નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ભાઈ બહેનનો અતૂટ પર્વ એટલે કે રક્ષાબંધન. જી હા દર્શક મિત્રો, આજે રક્ષાબંધનનો પર્વ છે ત્યારે સેન્ટ્રલ જેલ ખાતે તમામ જે બંદીવાન ભાઈઓ છે તેમની બહેનો, માતાઓ આજે તેમને મળી રાખડી બાંધીના પર્વની તેઓ આ ઉજવણી કરી રહ્યા છે. ખાસ કરીને આપ જોઈ શકો છો જે પ્રકારે તમામ જે માતા બહેનો છે તેમના મુખે આજે આંખે અને આજે એક ચહેરો ઉદાસ જોવા મળી રહ્યો છે અને તમામ લોકો અહીંયા. બેન બેન આજે રાખડી બાંધવા ભાઈને આવ્યા છો, એક જેલમાં આવ્યા છો, કેટલું દુઃખ થાય છે? બિલકુલ આપ જોઈ શકો છો જે તમામ જે માતા બહેનો છે ને તેમના આંખે આજે રડી એટલે કે આંસુ વસાવીને તેઓ પોતાનું દુઃખ, માજી કેટલું દુઃખ થાય છે આજે અહીંયા બાંધવા આવ્યા છે?
દીકરો છે, એક ને એક બેન છે.
ભગવાનને શું પ્રાર્થના કરશે?
છૂટી.
બિલકુલ જે પ્રકારે આ તમામ લોકો અહીંયા પહોંચ્યા છે ને જે પ્રકારે આ તમામ જે બહેનોને, માતા બહેનો આજે અહીંયા રાખડી બાંધી અને પોતાના ભાઈનું આ પર્વ અતૂટ બંધન પર્વ ઉજવી રહ્યા છે ને ખાસ કરીને જ્યારે સેન્ટ્રલ જેલ Vadodara ની મધ્યસ્થ જેલ ખાતે અનેક કેદીવાન ભાઈઓ છે અહીંયા અને ત્યાં પર્વની તેઓ અહીંયા ઉજવણી એટલે કે ઉજવણી, પરંતુ જ્યારે આ જેલમાં બંદીવાન પોતાના ભાઈઓ હોય છે તેને આ રક્ષાબંધનનો પર્વ અહીંયા કરવામાં આવતા હોય છે ત્યારે અનેક લોકો છે. બેન, શું કહેશો, ભાઈને રાખડી બાંધવા આવ્યા છો, આજે ભાઈ બહેનનો અતૂટ પર્વ છે, શું માનો છો?
અમે એટલું માંગવી મારો ભાઈ વહેલા છૂટી જાય.
હાલો.
ભગવાન પાસે શું પ્રાર્થના?
ભગવાન પાસે એટલું પ્રાર્થના છે કે જલ્દી વહેલા વહેલા છૂટી જાય.
આજે ભાઈને રાખડી બાંધી છે, શું કહેશો?
ભાઈને રાખડી બાંધી દુઃખ થાય.
બિલકુલ ભાઈને રાખડી બાંધવા આવ્યા છે ને ભાઈને રાખડી બાંધી અને આ પર્વની તેઓ ઉજવણી કરે, પરંતુ એક દુઃખ સાથે તેઓ રાખડી બાંધી રહ્યા છે, કારણ કે તમામ જે જેલના બંદીવાન ભાઈઓ બહેનો છે બહેનો છે અરે અને તે પોતાના ભાઈને રાખડી બાંધવામાં આવે છે. ભાઈ બહેનનું આ પવિત્ર અને અતૂટ બંધન, ક્ષમા પવિત્ર બંધન એટલે કે રક્ષાબંધનનું પવિત્ર તહેવાર સેન્ટ્રલ જેલ ખાતે તેમના ભાઈ ને જેલમાં આ રાખડી બાંધવા માટે પહોંચ્યા છે ને વહેલા ભાઈને રાખડી બાંધી Gujarat ભરમાંથી બહેનો સેન્ટ્રલ જેલ ખાતે અહીંયા આવી પહોંચી છે અને ચોક્કસથી તમામ સેન્ટ્રલ જેલ ખાતે એક નિયમ પણ તૈયાર કરવામાં છે કે બહારની કોઈ પણ જાતની વસ્તુઓ, વાનગીઓ પણ અહીંયા લાવવામાં નથી આવી. વહાલા ભાલ ભાઈને રક્ષા બાંધી અને ભગવાનના ચરણોમાં એક પ્રાર્થના કરવામાં આવે છે, કારણ કે આ જે ચાર દિવાલની કોઠડી છે એ તેમાંથી છુટકારો મળે અને તેના માટે જ આ તમામ જે ભાઈઓ અને બહેનો અહીંયા તમામ બહેનો અહીંયા પહોંચી છે. સાથે આમના જતા રહ્યા, આમના જતા રહ્યા.
સેન્ટ્રલ જેલ ખાતે તમામ આ બહેનો, માતાઓ અહીંયા પહોંચી છે અને પોતાના જે કોઈ ભાઈ બહેન અહીંયા હોય, એટલે કે પોતાના ભાઈઓ હોય, પિતા હોય, તેમને મળવા માટે, એટલે કે આ રક્ષાબંધનનો પર્વ મનાવવા માટે અહીંયા આવતા હોય છે. ખાસ કરીને આપ જોઈ શકો છો જે પ્રકારે સેન્ટ્રલ જેલ ખાતે પણ એક વ્યવસ્થા કરવામાં આવી છે. એ વ્યવસ્થા છે એ અહીંથી જ બનાવટની એક મીઠાઈ તૈયાર કરવામાં આવી છે અને એ મીઠાઈ આજે આ તમામ જે બહેનો આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં પોતાના ભાઈ ભાઈ કે પછી પિતા બરાબર એમને નીકળી. હા, ભાઈ બહેનનો અતૂટ પર્વ એટલે કે અરે કાકા ઉભા રહો કાકા.
જે આયોજન કરવામાં આવ્યું છે અને દર વર્ષે તેનું તેવું આયોજન અહીંયા કરવામાં આવતું હોય છે.
આ જે પ્રકારે આપ જોઈ શકો છો દર વર્ષે આ પરંપરા અહીંયા આયોજન થતું હોય છે ને
આજે આયોજન
દરેક આપ જોઈ શકો છો આ તમામ જે માતા બહેનો છે પોતાના ભાઈને અહીંયા જેલમાં કાચા કામના કેદી હોય કે પછી પાકા કામના તમામ જે કેદીઓ છે, બંદીવાન ભાઈઓ છે
જોઈ શકાય કે આ તમામ પાકા કામના કેદીઓ છે તે સાથે અહીંયા રક્ષાબંધન
અહીંયા પહોંચ્યા છે ને જે પ્રકારે આ ભાઈ બહેનનું અતૂટ પર્વ છે રક્ષાબંધન, એટલે કે આ હાથ પર માત્ર રાખડી બાંધી પર્વની નહીં પરંતુ એક ભગવાનને પ્રાર્થના પણ કરવામાં આવે છે કે આ ચાર દીવારની જે કોથળી છે તેમાંથી
મનાવવામાં આવતું તેની ઉજવણી જે બહેનો છે તેઓ કુમકુમનો તિલક કરી
તેઓ બહાર નીકળે અને વહેલામાં
જોઈ શકાય કે
આપ જોઈ શકો છો મોટી
અને આજે તમામ કોટડાના કેદીઓ જેની સાથે તમામ નહીં અંદર થઈ ગયું ને ત્યારે જોઈ શકાય કે તમામ ભાઈ બહેનોની હાથમાં પણ
આ.
કંકુ તિલક કરે, ટીકા લગાવી
તમામ જે બહેનો છે પોતાની ભાઈને, વહાલસોયા ભાઈને આ પર્વની ઉજવણી થતી હોય છે. આ નારિયેળી પૂનમ પણ કહેવામાં આવતી હોય છે, પરંતુ ભાઈ બહેનનો અતૂટ આ બંધન એટલે કે રક્ષાબંધનનો પર્વ ત્યારે સૌ કોઈ આ મનાવતું હોય છે ત્યારે. અને
આયોજન આ પર્વ માટે કરવામાં આવતું હોય છે. કહેવામાં આવતું હોય છે. અને ત્યારે રાખી બંધાયા
કાકા પડી ગયો તો કાકા જગ્યા લો ને છોકરાને. હા, જે પ્રકારે આપ જોઈ શકો છો Vadodara મધ્ય જેલ ખાતે પણ એક મીઠાઈનું પણ આયોજન કરવામાં આવે છે, કારણ કે આ તમામ જે કેદીઓ છે તેનું સ્વાસ્થ્યને ધ્યાને લઈને પણ આ દર વર્ષે આ પરંપરા જાળવી રાખી છે ને તેઓ દ્વારા એ નિયમ પણ બનાવવામાં આવ્યો છે કે તમામ જે વસ્તુઓ છે એ જેલ પ્રશાસન તરફથી જ આપવામાં આવશે. સાથે આ તમામ જે બહેનો છે સાથે ભાઈઓ,
તમે સાઈડ આપો ત્યાં જગ્યા આપો એટલે પેલા બહેનો નીકળી જાય.
આ તમામ જે બહેનો છે પોતાના ભાઈને એક રાખડી બાંધી અને તેઓ તેઓ જે સેન્ટ્રલ સેન્ટ્રલ જેલ ખાતે પહોંચ્યા છે ને તમામ લોકો અહીંયા પહોંચ્યા, તેમની સાથે પણ વાત કરવાના પ્રયત્ન. માસી, શું કહેશો, આજે અહીંયા જેલમાં આવ્યા છો, રાખડી બાંધવા આવ્યો છો, શું કહેશો,
બસ ખૂબ આનંદ છે, બધાને મળીને આનંદ થયો છે અને આવી નવી રાખડી બાંધતા રહે.
શું ભગવાનને શું પ્રાર્થના કરશો આજના દિવસે?
ભગવાનને, ભોળાનાથને કહો કે જલ્દી અમારા બાળકો છૂટી જાય.
બિલકુલ, એક તમામ લોકો મુખે આ એક ભાવુક ચહેરા પણ જોવા મળી રહ્યા છે, કારણ કે આ ચાર દીવાલની કોઠડીની વચ્ચે તેઓનો ભાઈ બંધાયો છે અને તેને લઈને તેઓમાં દુઃખ જોવા મળે છે. તમામ લોકો આજના દિવસે એક જ પ્રાર્થના કરતા હોય છે કે તેઓનો ભાઈ કે પિતા જે પણ હોય તેઓ આ ચાર દિવાલમાંથી વહેલીમાં વહેલી તકે બહાર નીકળે તે માટેના પ્રયત્નો થતા હોય છે.
આ તમામ જે બહેનો છે, માતાઓ છે તે આજે પોતાના ભાઈને રાખડી બાંધી. હા, આપ જોઈ શકો છો જે પ્રકારે તમામ જે માતા બહેનોના મુખે ચહેરા પર એક દુઃખની લાગણી, તમામ લોકો અહીંયા પહોંચ્યા છે ને જે પ્રકારે આ સેન્ટ્રલ જેલ ખાતે તમામ આ સેન્ટ્રલ જેલ ખાતે તમામ જે કેદીના તમામ ભાઈ બહેનો છે તે અહીંયા પહોંચી છે. અને ચોક્કસથી જે પ્રકારે આ સેન્ટ્રલ જેલ ખાતે દર વર્ષે આ પ્રકારે સવારે આઠથી લઈને એક વાગ્યા સુધીનું જે આયોજન કર્યું છે અને તેમાં તમામ જે બહેનો છે Vadodara સહિત સમગ્ર Gujarat સાથે સમગ્ર ભારતભરના તે લોકો અહીંયા જો પોતે અહીંયા જે કેદીઓ છે તે પોતાની સજા કાપતા હોય છે તેના તમામ. માસી, શું કહેશો, આજે એક દુઃખની લાગણી સાથે અહીંયા આવવું પડે છે અને આજે રક્ષાબંધનનો પર્વ,
સારી રીતે અમે રાખડી બાંધી છે. ત્રણ વર્ષથી આવી રીતે રાખડી બાંધીએ છીએ અને એ અંદર સ્વચ્છ છે અને અમે રાહ જોઈએ છીએ કે વેરા છે તો ઘેર આવી જાય વેરા.
શું વાત આજે ભગવાનને શું પ્રાર્થના આશીર્વાદ,
પ્રાર્થના કરી ભગવાનને કે વહેલામાં વહેલી તકે ઘેર આવી જાય.
શું આજે આશીર્વાદ?
આજે આશીર્વાદ એ જ છે કે અમારો છોકરો ઘેર આવી જાય.
બિલકુલ, આપ જોઈ શકો છો તમામ લોકોના ચહેરા પર એક આંસુ આંસુની સાથે તેઓ આ પર્વ ઉજવી રહ્યા છે, પરંતુ એક દુઃખની લાગણી સાથે તેઓ આ પર્વ ઉજવી રહ્યા છે, કારણ કે સેન્ટ્રલ જેલ એટલે કે આ જેલમાં તેઓ તમામ લોકો જે કેદીવાન ભાઈઓ છે તે સજા કાપી રહ્યા છે અને કાચા પાકા કામના તમામ જે કેદીઓને આજે તેઓ અહીંયા મોટી સંખ્યામાં આપ જોઈ શકો છો Gujarat ભરમાંથી આ તમામ માતા બહેનો અહીંયા પહોંચી છે ને આ અને સેન્ટ્રલ જેલ ખાતેથી જ આ મીઠાઈઓ આપવામાં આવી છે અને તમામ જે બહેનો છે આજે પોતાની આ ભાઈઓ કે પિતા હોય તમને મળવા આવતા હોય છે ને ખાસ કરીને આજે આ ભાઈ બહેનનો અતૂટ પર્વ એટલે કે રક્ષાબંધનનો પર્વ છે ને ત્યારે તમામ લોકો ઉજવતા હોય છે, ત્યારે તમામ જે જે કાચા કામના કે પાકા કામના કેદીઓ હોય છે તે અહીંયા સજા કાપતા હોય તેને મળવા એટલે કે રાખડી બાંધી અને આ પર્વ તેઓ મનાવતા હોય છે. પરંતુ સાથે એક દુઃખની પણ લાગણી થતી હોય છે, કારણ કે આ ચાર દીવારની કોઠડી વચ્ચે તેઓ રાખડી બાંધવા આવે છે. કેટલાક લોકો તો વર્ષોથી અહીંયા આવતા હોય છે ત્યારે તેઓ દુઃખ વ્યક્ત કરતા હોય છે, પરંતુ ચોક્કસથી તેઓ આજે એક પ્રાર્થના પણ કરી છે તમામ માતા બહેનોએ કે મારો ભાઈ કે મારો પિતા જે પણ હોય તમામ કે મારો દીકરો તમામ લોકો વહેલામાં વહેલી તકે આ ચાર દીવાર એટલે કે જેલમાંથી બહાર નીકળે તેવી પણ પ્રાર્થના કરવામાં આવી હતી. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.